કથા શરૂ જ ત્યાંથી છે. ગુરુવર્થે ત્યક્ત રાજ્યો વ્યચરદનુવનમ. પિતાની આજ્ઞા પાળવા માટે જ જન્મ થયો અને પછી જે અવતાર કાર્ય શરૂ થયું એ આપણે સૌ જાણીએ છીએ. તો ભગવાનની પ્રાર્થના છે ને, ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી, એ પ્રાર્થના પૂરી થાય પછી તુલસીદાસજીએ લખ્યું છે, વિપ્રધેનુ સુર સંત હિત લીન મનુજય અવતાર, નિજ ઈચ્છા નિરમિત તનુ માયા ગુણ ગોપાલ. ભગવાનના અવતારના ચાર પ્રયોજન છે. રામ શા માટે આવે છે? રામનો જન્મ શા માટે થયો? રાવણને મારવા થયો ને? હા પડો ને, હા વાંધો. કૃષ્ણ ભગવાનનો જન્મ કંસને મારવા છે. સારું. રામ કિસી કો મારે નહીં, એસો નહીં મેરો રામ, અપને આપ મર જાએંગે કરકે બુરે રામ ક્યારે મારે નહીં.
કા.
મારવા માટે આપણને ખબર છે, આપણે જાણીએ એવું કે રાવણને મારવા, ના, રાવણને મારવા માટે રામનો જન્મ નથી થયો. કેમ? તો કર્પૂર ગૌરમ કરુણાવતારમ, ભગવાન કરુણાનો અવતાર છે, એ ક્યારે મારે નહીં. તો ગાવ ગીત. રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા,
રામ લીધો અવતાર ભાર ભૂમિનો હરવા.
રામે લીધો અવતાર ભાર ભૂમિનો હરવા,
રામ લીધો અવતાર ભાર ભૂમિનો હરવા.
ભાર ભૂમિનો હરવાને કામ યુતમ કરવા, રામે લીધો
અવતાર ભાર ભૂમિનો હરવા.
રામે લીધો અવતાર ભાર
ભૂમિનો હરવા.
તો રામે અવતાર શા માટે લીધો છે? ભૂમિનો ભાર ઓછો કરવા. રામ મારે નહીં.
તો રામ શા માટે આવ્યા? મને તમને બસ સ્ટેન્ડે શ્વાસ રોકી દેતા હોય એ રામ એ ન કરી શકે? રાવણને ન મારી શકે? પ્લેનમાં ઉડતા હોય ત્યાં માણસને એટેક આવે. હા, ટાઇટેનિક નામનું જહાજ ડૂબી ગયું ને તો અંદર ટાઇટેનિકના જહાજમાં ભંગાર હતો. એ ભંગાર લેવા માટે અમેરિકાના વૈજ્ઞાનિકોને ઓલા મોટા મોટા ઉદ્યોગપતિઓએ 7 કરોડ રૂપિયાનું ઓક્સિજન વેચાતું લીધું. એ વેચાતું ઓક્સિજન 7 કરોડનું લઈ અને અંદર ગયા તો ઓક્સિજન થઈ રહ્યું, મરી ગયા. મરવાના 7 કરોડ રૂપિયા દીધા. જમીનમાં પાતાળમાં આંબી જાય, આકાશમાં ઉડતા હોય ત્યાં આપણને આપણા શ્વાસ રૂંધાઈ જાય, જમીન ઉપર ચાલતા હોય ત્યાં મારા તમારી સાથે જે વ્યવહાર થાય એવો વ્યવહાર ભગવાન રાવણ સાથે પણ કરી શકે. રાવણને મારવા માટે ભગવાનને ધક્કો થાય જ નહીં. તો રામને ધક્કો થયો શબરીના હેઠા બોર ખાવા માટે. હા, હેઠા બોર કેવા હોય ખાવું હોય તો એ બોરડી પાસે જવું પડે, નીચે ઉતરવું પડે. આમને ધરીએ એ તો દાંત કાઢે ભગવાન, પણ ચાખ્યા વિના કઈ ખબર ન પડે. આ તો તમે ધર્યું એટલે હશે, પણ એ બોરને એને સ્વાદ લેવો હોય તો માણસનો જ અવતાર લેવો પડે. કંસને મારવા માટે વગર હાથમાં હથિયાર લીધે 17 અક્ષોહિણી સેના હતી. હા, હળવી કરી નાખી, કૌરવોનો ભાર ઉતારી નાખ્યો. વગર હાથમાં હથિયાર લીધે બધાને મારી નાખ્યા હોય એને કંસને મારવા માટે અવતાર લેવો પડે? નકો ના રે ના. તો પણ રાસ લેવો હોય તો એને હેઠે આવવું પડે. હા, રાસ અડધી રાતે રાસ લેવો હોય તો હેઠો આવવું પડે. હેઠી સાસ પીવી હોય તો હેઠો આવવું પડે. કોકના માટલા ફોડવા હોય તો હેઠો આવવું પડે. સુદામાની મિત્રતા કેવી છે એનો અનુભવ કરવો હોય તો કૃષ્ણને અવતાર લઈને નીચે આવવું પડે. અને એટલા માટે ફરી એક વખત મારા ભગવાન, ભગવાન ક્યારેય કોઈને મારવા માટે જન્મ લેતા, એનું કામ મારવાનું નથી.